आप देख रहे हैं CT24 news channel.
આમ આદમી પાર્ટીના 300 કરતાં વધુ કાર્યકર્તાઓની પોલીસે કરી ધરપકડ. રાજ્યમાં વિદ્યાર્થીઓની સ્કૂલની ફી માફ કરવા આપના કાર્યકર્તાઓ ધરણા ઉપર બેઠા હતા. કોરોના મહામારીમાં વિદ્યાર્થીઓ શાળામાં ભણી શક્યા ન હોવાથી તેમની એક વર્ષની ફી માફ કરીને શાળા સંચાલકોને નિભાવ ખર્ચ આપવાની માંગ સાથે આમ આદમી પાર્ટીએ વિધાનસભાની સામે પ્રતિક ઉપવાસ ઉપર ધરણા કરતા પોલીસે 300થી વધુ કાર્યકર્તાઓની ધરપકડ કરી. પોલીસે ધરપકડ કરેલા 300 પૈકી 60 જેટલી મહિલાઓ હોવા છતાં પોલીસે કોઈપણ મહિલા પોલીસ સાથે નહીં રાખી કાયદાનું ઉલ્લંઘન કર્યું. રાજ્યમાં બીજેપીના રાજમાં ભ્રષ્ટાચાર, ખાનગીકરણ અને આપખુદશાહી વહીવટથી પ્રજામાં આક્રોશ જોવા મળી રહ્યો છે. બાળકોના ભવિષ્ય અંધકારમય બનવા જઈ રહ્યા છે. તેવા સંજોગોમાં ટેક્સ વસૂલ કરવામાં વ્યસ્ત સરકારને સત્તાનો નશો ઉતરવામાં આમ આદમી પાર્ટી દિલ્હી મોડેલ મુજબ સ્કૂલ બસ, ઇલેક્ટ્રિક બિલ વગેરે સુવિધા મફત કરવાની માંગ સાથે ચૂંટણીમાં ઝંપલાવ્યું છે. ગાંધીનગર પોલીસે અટકાયત કરેલા આપના 300 કરતાં વધુ કાર્યકર્તાઓને હોલમાં અટકાયત કર્યા બાદ રાખવામાં આવ્યા, જેમાં પાણી પીવાની કોઈપણ સુવિધા નથી ને કેટલીક મહિલાઓને પોતાના નાના બાળકો પણ સાથે લઈને આવ્યા છે. આ ચેનલને વધુ નિહાળવા ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.
નેતાઓ એમને ખરીદ વેચાણનો વેપાર ચાલુ કર્યો છે. આજે પ્રજાને હું આપના માધ્યમથી મેસેજ આપવા માંગુ છું કે હવે જે રીતે દિલ્હીની અંદર આજે સરકાર આપ જોઈ રહ્યા છો કે પ્રજાની સરકાર છે, એ જ રીતે આવનારા સમયની અંદર ગુજરાતની અંદર બીજો વિકલ્પ નહીં, માત્ર પહેલો વિકલ્પ હશે તો એ આમ આદમી પાર્ટી હશે, કારણ કે પ્રજાની પાર્ટી છે, પ્રજા માટે છે અને પ્રજા થકી થવાની છે. હું આશા રાખું છું કે આપના માધ્યમથી દેશના તમામ નાગરિકો જોડે અમારો એક મેસેજ જાય કે આમ આદમી પાર્ટી પ્રજાના હિત માટે, વિદ્યાર્થીઓના હિત માટે, બહેનો માટે, શિક્ષકો માટે, આરોગ્યની બાબત બધા માટે રોડ ઉપર ઉતરી પડ્યા છે. આશા રાખું છું કે તમામ ગુજરાતની જનતા, ગુજરાતની પ્રજા આમ આદમી પાર્ટી સાથે જોડાઈ આમ આદમી પાર્ટીનો હાથ મજબૂત કરે, જેથી કરીને અમે એક સાચી દિશા અને કામની રાજનીતિ જે છે અમારે દિલ્હીની કામની રાજનીતિ અમે દેશને આપી શકીએ. જય હિન્દ, જય ભારત.
आप देख रहे हैं CT24 news channel.